પૂર્વ ઓફિસે સમર્થન માટે ઉમેદવારોએ સમર્થન આપ્યું ત્યારે વોર્ડ નંબર દસ તેમજ અગિયાર માં ને ભાજપ મોવડી મંડળ દ્વારા મેન્ડેટ અપાતા ભડકો થયો છે પૂર્વ પ્રમુખ સુરેશ સખરેડીયાએ ઉમેદવારી ફોર્મ ભરી દીધા બાદ આખરી સમય બાદ પણ મેન્ડેટ ન આવ્યું પ્રદેશમાંથી જાહેર કરેલ ઉમેદવારોના વોર્ડ નંબર દસ અને અગિયાર નામ યાદીમાં હતા નહીં આખરે ભાજપમાં ભડકો સર્જાયો ત્યારે જેતપુરમાં ઉમેદવારી કરનાર તમામ સભ્યોએ સમર્થન જાહેર કર્યું સાંજ સુધીમાં જેતપુરમાં ભાજપનું ચિત્ર સ્પષ્ટ થયું ઉમેદવારી ફોર્મ ભરવાના અંતિમ દિવસે અપસેટ સર્જાયો હતો સમર્થનમાં પણ બેતાલીસ ઉમેદવારો આવતા ભાજપમાં ભંગાણ થયું ત્યારે આખરી સમય સુધી જયેશ રાદડિયાએ પણ મેન્ડેટ માટે પ્રદેશમાં અનેક ફોન કર્યા હતા ચિત્ર સ્પષ્ટ થયા બાદ ઉમેદવારો સમર્થનમાં ફોર્મ ખેંચશે આ સાથે જ અસંતુષ્ટ પૂર્વ નગરપાલિકાના પ્રમુખે પ્રેસ કોન્ફરન્સ યોજીને માહિતી આપી હતી અને આજે ભારતીય જનતા પાર્ટી તરફથી મેન્ડેટ મળ્યો નથી મેં ફોર્મ ભરેલું હતું પણ મેન્ડેટ મળ્યો નથી એટલે આજે જે લોકોને મેન્ડેટ મળ્યો છે એ લોકો પણ અહીંયા મારી કાર્યાલય આવ્યા છે મારા સમર્થનમાં અને લગભગ

જેતપુર નવાગઢ નગરપાલિકાની આ સાબન્ય ચૂંટણીમાં ભારતીય જનતા પક્ષના ફરીથી બહુમતી આવે ભારતીય જનતા પાર્ટીનું શાસન નગરપાલિકામાં આવે એના માટે વોર્ડ વાઇઝ 1 થી 11 11 વોર્ડમાં ભારતીય જનતા પાર્ટીની પેનલ સુરસભાઈ સખરેલાના વોર્ડ પર ઠર ગોઠવામાં આવી અને તમામ ઉમેદવારો એ આજની તારીખમાં બધા પાર્ટીના આદેશ મુજબ ફોર્મ ભરવામાં આવ્યા છે પરંતુ ભારતીય જનતા પાર્ટીના બેતાલીસ સભ્યો જે ફોર્મ ભર્યા ટોટલ ચુમાલીસે ચુમાલીસે ભેર્યા પણ બેતાલીસ સભ્યોના મેન્ડેટ રજૂ કર્યા બે વોર્ડ નંબર દસ અને વોર્ડ નંબર અગિયારમાંથી બે સભ્યોના ફોર્મ ના મેન્ડેટ આપ્યા નથી છેલ્લી ઘડીઓ સુધીના પ્રયાસો ધારાસભ્યશ્રીએ પણ કરેલા હતા પરંતુ કોઈ કાઉન્સર ત્યાંથી મેન્ડેટ રજૂ થયા નથી જે કારણે અમે

ભારતીય જનતા પાર્ટીએ જે આખા ગુજરાત લેવલે જે નીતિ નક્કી કરી હતી કે ત્રણ ટર્મ જે ચૂંટણી લડેલા હોય એ ઉમેદવારી ન કરી શકે અને સાઠ વર્ષથી ઉપર ના હોય તો એ ઉમેદવારી ન કરી શકે તો સુરેશભાઈ સખરલિયા અને કલ્પેશભાઈ રાખ એ બંને

કે જેને જેતપુરનું રાજકારણ શું છે કે જેતપુરનું ભૌગોલિક સ્થિતિ શું છે ક્યાં ઉમેદવાર ચૂંટાઈ શકે ઉમેદવાર ન શકે એને ગાંધીનગર નેતાગીરી હોય છતાં પણ એ લોકોએ આવી રીતે જે નિર્ણય લીધો છે એ ખરેખર ગંભીર બાબત છે આવ્યો નિર્ણય લઈ શકાય નહીં તો આવી રીતે જો ભવિષ્યમાં પાર્ટીને જો મજબૂત રાખવી હશે પાર્ટીને જે દોર ચાલુ રાખવો હશે અને વિરોધ પક્ષનો સામનો કરવો હશે તો ભારતીય જનતા પાર્ટીમાં એ સારા ઉમેદવારો છે અને સક્ષમ છે જેને કારણે ભારતીય જનતા પાર્ટીની જેતપુર શહેરમાં બહુમતી આવે બહુમતી જળવાઈ રહે એ એ એ માટેના પ્રયાસો માટે એવા નેતાઓને પસંદ તો કરવા જ જોઈએ સાથે નવા જે છે એ પણ એમનામાં ઉમેદવારોની ટિકિટ આપી છે ફક્ત જે જૂના જે સદસ્યો હતા એ જૂના સદસ્યોને કોઈને ટિકિટ જે પાર્ટીની ગાઈડલાઈનમાં આવતો હતા એટલે એને નથી આપી પણ એમના પરિવારમાંથી અથવા તો એમના સગા સંબંધીઓમાંથી પણ ટિકિટો એ રીતે ગોઠવાયેલી છે અને બધા સક્ષમ છે કે ભારતીય જનતા પાર્ટીની પેનલ ટુ પેનલ દરેક વોર્ડમાં આવે અને વધુ વધુ સભ્યો ચૂંટાય ભારતીય જનતા પાર્ટી માટે એના માટેના હમેશને માટે હું સુરેશભાઈ સકરેલિયા જશુભાઈ ગુજરાતી પ્રમોદભાઈ ત્રાળા રાજુભાઈ ઉસરડિયા આ બધાના મારા પ્રયાસો હમેશને માટે રહ્યા છે